હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે રાખડીની વિશાળ માનવ આકૃતિ બનાવી રક્ષાબંધનની રંગેચંગે ઉજવણી કરવામાં આવી લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં શાળાના બાળકો દ્વારા રાખડીની વિશાળ આકૃતિ બનાવવામાં આવી હતી અને રક્ષાબંધનના વિવિધ ગીતો પર ડાન્સ અને નાટક તેમજ સ્પીચો રજૂ કરવામાં આવી હતી કાર્યક્રમમાં